ચાલુ ચાલી રહી છે અને શરૂઆતમાં જ જે બસોનો આંકડો પાર કરી લીધો છે. ખાસ કરીને એક્ઝિટ પોલમાં જે પ્રકારે વાત આપણે કરી હતી, એક્ઝિટ પોલમાં જે એનડીએને વિજય બનાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ આપણે વાત કરીએ તો સોમવારથી તેની અસરો પણ જોવા મળી ગઈ હતી તુરંત જ. ખાસ કરીને જે ભારતીય શેર માર્કેટની વાત કરીએ તો તેમાં પણ ક્યાંક ને ક્યાંક ગઈકાલે એક સારો એવો ઉછાળો જોવા મળ્યો હતો અને તેની અસરો એક્ઝિટ પોલથી જે અસરો શરૂ થઈ હતી તે હવે અત્યારે શરૂઆતના રુઝાન છે અને ત્યારબાદ પણ માર્કેટ ખુલશે આજે, ત્યારે તેમાં કેવી અસરો જોવા મળશે તેની પણ આપણે ચર્ચા કરીશું. આપણી સાથે માર્કેટ Expert Haresh Motiani પણ જોડાયા છે અને તેમની સાથે આપણે આ જ મુદ્દે આગળ ચર્ચા વધારીશું. હરેશભાઈ, સ્વાગત છે આપનું સૌથી પહેલા નિર્માણ ન્યૂઝમાં. અને જે પ્રકારે મેં વાત કરી કે આપણે ગઈકાલે પણ જે ચર્ચા કરી હતી કે એક્ઝિટ પોલ આવ્યા અને તેની અસરો જે પ્રકારે જોવા મળી છે, ગઈકાલે શેર માર્કેટમાં જોવા મળી, કયા પ્રકારની સ્થિતિ સમગ્ર દિવસ દરમિયાન ગઈકાલે જોઈ અને આજે શરૂઆતી રૂઝાનમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ જે આગળ ચાલી રહી છે, જો આ જ પ્રકારે દિવસ દરમિયાન રહ્યું બપોર સુધી ચિત્ર સ્પષ્ટ થઈ જશે, પરંતુ આ જ પ્રકારની સ્થિતિ રહી તો આજે કેવી ખાસ કરીને સ્થિતિ જોવા મળી શકે છે શેર માર્કેટમાં?
માર્કેટ ગઈકાલ કરતા થોડુંક જુદું રહેશે. ગઈકાલે આપણને એક ધારી એમ કહીએ કે મુવમેન્ટ જોવા મળી. એટલે ફર્સ્ટ ઇનિશિયલ જે યુફોરિયા હતું એમાં માર્કેટે બહુ એક પોઝિટિવ ઓપનિંગ આપણને દેખાડી દીધેલું અને market open on a very high note, right? હવે માર્કેટ ફ્યુચરમાં અમે વાત કરીએ તો ત્રેવીસ હજાર આઠસો ચુમ્માલીસ નો હાઈ બનાવીને અને પછી yes, we did see a selling pressure, થોડું સેલિંગ પ્રેશર આવ્યું ને પછી નિફ્ટીમાં એ હાઈ દિવસ દરમિયાન ક્રોસ થયો નથી, બટ એ રેન્જમાં જ એ નિફ્ટી સો સવા સો પોઈન્ટની રેન્જમાં દિવસ દરમિયાન, એટલે આપણે જે વાત કરી કે કલાક પછી બેસિકલી જે બધું ડિસ્કાઉન્ટ થઈ જાય છે ઓવરનાઇટનું, ગ્લોબલ ક્યુઝ, લોકલ ક્યુઝ, એના પછીની આપણે બેસિકલી રેન્જ જોવાની હોય એઝ એન ચાર્ટિસ્ટ, તો નિફ્ટી સવા સો પોઈન્ટમાં જ ટ્રેડ થતી આપણને જોવા. બેંક નિફ્ટીમાં યસ, બેંક નિફ્ટીએ જે સવારે હાઈ કર્યો હતો, બેંક નિફ્ટીનો હાઈ સવારે હતો પચાસ હજાર નવસો નેવું, સ્પોટની વાત કરું છું, અને પહેલા કલાકમાં it made a low of fifty thousand ninety two. એટલે આ જે કલાકનો લો થઈ ગયો એના પછી Bank Nifty move around say seven hundred points, સાતસો આઠસો પોઈન્ટની મુવમેન્ટ જોવા મળી છે, which is a very good thing. અને Bank Nifty open on the higher. હવે એના પાછળના જે કારણો છે, ઘણા બધા કારણો છે, પણ આજે ઇલેક્શન ઉપર વધારે કોન્સન્ટ્રેશન છે એટલે ક્વાઇટ પોસિબલ એ કારણ છે ને એમ કહીએ ને કે અંડર the કવરમાં બધું એનકેશ થઈ જશે. આ જો state bank of India, I C I C I bank, આ બે બેંક ખાસ છે એ ફંડામેન્ટલમાં કે જ્યાં means if R B I gives the permission, આ બંને બેંકમાં મીન્સ There will be fireworks on the rates, કે આજે જે તમે રેટ જોઈ રહ્યા છો, it will be nothing, means ત્યાં સારી એવી તેજી તમને જોવા મળી શકે છે. F I I would be eager to buy this two bank, eager to buy F I I. Data પ્રમાણે આપણે જોવા જઈએ તો ગઈકાલે જેમ આપણી ગણતરી હતી કે એફઆઈઆઈ જે શોર્ટ્સ છે, F I I would definitely try to come and cover the shorts. Sorry, મને આંખમાં કંઈક મને થઈ રહ્યું છે. Would come and cover the shorts અને એ આપણને જોવા મળ્યું છે. ગઈકાલે એફઆઈઆઈ ની short position is seventy two percent. D I I જે ફિફ્ટી ફિફ્ટી હતી, D I I has increase their long, હવે ફિફ્ટી ટુ ફોર્ટી એટ. રિટેલર્સ જે હતા, હા, એમને એમની લોંગ પોઝિશન કર્ટેલ કરી છે, ઓછી કરી છે. એટલે આ બધું જોઈને એવું લાગે છે કે માર્કેટ હાલના તબક્કે જે રીતના બેલેટ આવી રહ્યું છે, એટલે હાલના તબક્કે તો બેલેટ એ પોસ્ટલ બેલેટ જ છે, તો પોસ્ટલ બેલેટમાં તો નો ડાઉટ એનડીએ આવી રહી છે. અરે હા, એનડીએ ને સારા એવા મીન્સ રુઝાન મળી રહ્યા છે, ટુ નાઇન્ટી વન ઓડ હાલના તબક્કે મને જે દેખાઈ રહ્યા છે, અને India એલાયન્સને one sixty one, which is not bad. જો આ રીતના રુઝાન રહેશે તો આજે માર્કેટમાં બહુ મોટી હલચલ પોઝિટિવ સાઈડમાં નહીં મળે, then everything is discounted. જો આ રીતના રહેશે તો two ninety one, one sixty one means a difference of hundred and thirty points. આપણે હંડ્રેડ એન્ડ ફિફ્ટી પોઈન્ટનું ડિફરન્સ લઈને ચાલીએ તો that would be five forty three માંથી હું કાઢું તો વન ફોર્ટી થ્રી નો ડિફરન્સ રાખીએ આપણે તો that will be around, say what, two hundred three forty three, કે ઇન્ડીને ટુ હંડ્રેડ મળે અને એનડીએ ને ટુ ફોર્ટી થ્રી મળે તો around difference of one forty three જેવું થઈ ગયું. બસો અને ત્રણસો તેતાલીસ, તો three forty three N D A, I don't think so would give you a firework in the stock market. No, no doubt it is a positive thing. It is a positive thing. But પછી તમને આજના તારીખમાં બે બાજુ મુવમેન્ટ તમને જોવા મળશે. વોલાટિલિટી ઇન્ડેક્સ ગઈકાલે સવારે, મીન્સ શુક્રવારે જે ચોવીસ ની ઉપર હતી, એક ઘટીને એક સામે ઓગણીસ પોઈન્ટ પચાસ અને ગઈકાલે, I could remember it right, around twenty one means છે. આજે એવી અપેક્ષા છે, એવી ગણતરી છે કે that volatility index may come down properly if N D A comes. B J P ને જો ક્લિયર કટ પાવર મળી જાય છે, જે આમાં જે કામ કરવા વાળો વ્યક્તિ હોય ને, આજે એને જો તમે છૂટ આપી દો, એક વિશ્વાસ આપી દો, વિશ્વાસ મૂકીને તમે એને આપી દો કે હા, ઓકે, તો એ ક્લાસ છે ને બહુ સારી રીતે રન કરી શકે છે if the monitor has the authority. But if the monitor is a puppet, monitor કઈ ના કરી શકે.
આજે ફોર એક્ઝામ્પલ આપણે ડ્રાઈવ કરીએ છીએ ત્યાં કોન્સ્ટેબલને ઓથોરિટી છે ચલન ફાડવાની, પણ જો કોન્સ્ટેબલને ચલન ફાડે ને એના ઉપર કદાચ કોઈ ઓથોરિટી હોય કે જે એ ચલનને નકારી દે, તો પછી એ કહેશે કે મારે ચલન ફાડીને શું કરવાનું, છેવટે તો ઝીરો ઝીરો થવાનું છે. તો this is what, તો to run the government, to improve the economy, to improve the situation, you need an authority, mandate જોઈએ છે. Let's see, આ તો અત્યારે પોસ્ટલ બેલેટ છે એટલે it is not that reliable. Uh, as the market passes by, quite possible we may આપણને ક્લિયર પિક્ચર જોવા મળશે અને ક્લિયર પિક્ચરમાં market may give the direction.
N D A આગળ ચાલી રહ્યું છે. ખાસ વાત કરીએ છીએ આપણે હરેશભાઈ, જે પ્રકારે શેર માર્કેટની ખાસ ચર્ચા કરીએ આપણે, જે રિઝલ્ટ આવી રહ્યા છે અને ત્રણસો પચાસ ઉપર જે પ્રકારે અગાઉ પણ આપણે ચર્ચા કરી છે, ત્યારબાદની જે સ્થિતિ આપણે ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટમાં કેવી હલચલ જોવા મળશે? અને NarendraModi એ પણ જે એક્ઝિટ પોલના બીજા દિવસે એક નિવેદન પણ તેમનું સામે આવ્યું હતું, એક વિઝન કે આવનારા પાંચ વર્ષમાં ક્યાં ભારતને જોઈ રહ્યા છે, ત્યારે આ રિઝલ્ટ આવનારા પાંચ વર્ષમાં દેશ માટે જે અલગ અલગ સેક્ટર વાઇઝ જે વિકાસની વાત NarendraModi કરી રહ્યા છે, કેટલા ઇમ્પોર્ટન્ટ આમાં સાબિત થશે અત્યારના આ પરિણામો?
જો જે રીતના હાલના તબક્કે જે પોસ્ટલ બેલેટ છે એ એટલો કોન્ફિડન્સ નહીં આવે. આજે આજે એક સીધી વસ્તુ છે શિવમ, આપ જે રીતના ડેડિકેશન સાથે કામ કરી રહ્યા છો, કમ એની ફિલ્ડ, તમે ગમે ત્યાં બી ફિલ્ડમાં તમે જુઓ, તમે જે ડેડિકેશનથી કામ કરી રહ્યા છો અને એના ઉપર તમને ક્રેડિટ ના મળે તો તમારો મનોબળ જે છે ને, ક્વાઇટ પોસિબલ તમે તૂટી જાય, કોઈ પણ વ્યક્તિનું તૂટી જાય. અને આ તો NarendraModi છે, નરેન્દ્ર દામોદરદાસ મોદી આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, બ્રિટલ છે, બ્રિટલ કાચ જેવો વ્યક્તિ છે, છે મજબૂત, તૂટતા બી વાર નહીં લાગે. આ વ્યક્તિ જ્યારે Gujarat ના સીએમ હતા, મને મારા એક મિત્રએ મને કીધું કે જે મોદી સાહેબના ઘરે ગયા, શિવમજી કદાચ આ વાત આપને ખબર નહીં હોય, આપણા ઘણા દર્શક મિત્રોને ખબર નહીં, જ્યારે મોદી સાહેબ સીએમ હતા ત્યારે એમના જ્યારે ઘરે ગયા હતા તો ડ્રોઈંગ રૂમમાં દરવાજાના બાજુમાં છે ને એક થેલો, જે આપણે હેન્ડબેગ કહીએ ને, આમ બગલ થેલો, એ આટલા સારા ડ્રોઈંગ રૂમમાં that was lying there, that was hung there, ત્યાં લટકી રહ્યો હતો. એટલે અમારા એ મિત્રએ ત્યાં પ્રશ્ન પૂછ્યો વાત કરતા કરતા કે સાહેબ, આ બધામાં આ બગલ થયું? તો કે મારી મારી પોતાની જે વસ્તુ છે ને એ આ છે અને મારું જીવન જે છે ને એ આ છે. આ તો મને એક જવાબદારી સોંપવામાં આવી છે જે હું કરી રહ્યો છું અને આ બધી વસ્તુ તો મારા માટે સમથિંગ કે આઈ મીન્સ છે તો ઓકે કરીએ છે, બાકી મારું તો આ બગલ થેલો જ મારો છે, બાકી બધું જનતાનું જ છે. આજના તારીખમાં બી મોદી સાહેબ એવા જ છે. જો આ કાચ તૂટી જશે ને તો તમને નરેન્દ્ર દામોદરદાસ મોદી ક્યાંય જડે નહીં જડે, જતા રહેશે હિમાલયમાં ક્યાંક ખોવાઈ જશે. તો લેટ્સ પ્રે કે જે વ્યક્તિ દેશ માટે, આપણા સૌ માટે કામ કરી રહ્યા છે, એમનું હૃદય ના
જી, ચોક્કસથી જે પ્રકારના અત્યારે પરિણામ આવી રહ્યા છે તેની જ આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આ દસ વર્ષોની ખાસ વાત કરીએ હરીશભાઈ, જે પ્રકારે આપણે આ દસ વર્ષોની ખાસ વાત કરીએ હરીશભાઈ, બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસમાં જે પ્રકારના જે કામો થયા છે અલગ અલગ સેક્ટર વાઇઝ પણ, જે પ્રકારે એમના ચૂંટણી ઢંઢેરામાં પણ આપણે જોયું છે કે કઈ રીતના તે વિઝન જે ભારતીય જનતા પાર્ટીનું હોય છે, કોંગ્રેસનું વિઝન કઈ રીતનું છે, તે ચૂંટણી ઢંઢેરાની પણ આપણે ચર્ચા કરી છે. દસ વર્ષના કામોને લઈને વાત કરીએ, દેશમાં જે ઇન્ટરનેશનલ લેવલે પણ આપણે ખાસ કરીને વાત કરીએ કે પછી અહીંયા નેશનલ લેવલ પર વાત કરીએ, કઈ રીતનો ફરક આપ જોઈ રહ્યા છો આ દસ વર્ષના કામોને લઈને અને તેના પરિણામો અત્યારે આવવાના છે ત્યારે?
જો એમને જે કામ કર્યો છે છેલ્લા દસ વર્ષમાં એ આપણે બધાએ જોઈ લીધું છે અને આપણે રિઝલ્ટ બી સ્ટોક માર્કેટમાં જોઈ લીધું છે. તમે ડિફેન્સ કહેશો તો ડિફેન્સમાં તમને બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં સારી તેજી જોવા મળે છે. તમે રોડ એન્ડ બિલ્ડિંગમાં આવી જશો તો ત્યાં બી તમને જોવા મળી છે. તમે ફાર્માસ્યુટિકલમાં વાત કરશો તો ત્યાં બી તેજી જોવા મળી છે. એફએમસીજીમાં બી તેજી દેખાય છે, પણ મે બી કદાચ એટલી બધી નથી જોવા મળી કે જેટલી તમે ડિફેન્સ અને એ બધામાં જોવા માંગો છો. તમારી ઇકોનોમી રિલેટેડ બેન્કિંગ સેક્ટરમાં વાત કરીએ તો બેન્કિંગ સેક્ટરમાં બી તમને જોવા મળી છે. સરકારી બેંકો કે સરકારી ઇન્સ્ટિટ્યુશન, સંસ્થાઓ જેને તો ટોટલી નકારી દેવામાં આવે. આપણે એક ટાઈમે તો મીન્સ આપણે મીન્સ ટોટલ જનતા, હું કોઈ પર્ટિક્યુલર ઓપોઝિશનની વાત નથી કરતો, બધા એમ જ કહેતા હતા કે સરકારી ઓકે જવા દો, આમાં આમાં શું હાથ નાખવાનો, એસેટ છે, બટ સરકારી કોઈ નતું લેતું. ફોર એક્ઝામ્પલ વાત કરું તો ટેલિફોન, બીએસએનએલ, તો બીએસએનએલ સામે જ્યારે રિલાયન્સ આવ્યું કે એરટેલ આવ્યા કે આઈડિયા આવ્યા, તો એવરીબડી પ્રિફર્ડ this private. એ રીતે બેન્કિંગમાં from the P S U bank everybody preferred I C I C I Bank, Axis Bank, Kotak Bank વગેરે વગેરે. પ્રાઇવેટ બેંકો બધા પ્રિફર કરતા હતા. કેમ? સર્વિસીસ. આજના તારીખમાં it is coming out of, એ આવી ગયું છે ત્યાંથી બહાર. આજના તારીખમાં પીએસયુ બેંક્સ પણ તમને ઇક્વિવેલન્ટ કોમ્પિટિશન આપી રહી છે like private bank. No doubt હજી થોડાક હિન્ડ્રન્સીસ હશે, હું ના નથી કહેતો, but it is coming out. Private બેંકની જેમ હવે સરકારી બેંક પણ તમને કરી રહી છે. કહેવાનો ભાવાર્થ છે કે ગવર્મેન્ટ પીએસયુઝમાં બી તમને પોઝિટિવનેસ જોવા મળી રહ્યો છે. તો હવે તમારે કયા sector? Automobile positive, communication, telecommunication which was negative, again positive, manufacturing improving, services maybe કદાચ આઈટીમાં હાલના તબક્કે થોડુંક એઆઈ ના હિસાબે ક્યાંક થોડુંક સ્ટેન્ડસ્ટીલ જેવું છે, બટ ટાઈમ will come કે ત્યાં બી તમને જોવા મળશે. એગ્રીકલ્ચર પોઝિટિવ. મીન્સ ક્યાં તમને નેગેટિવનેસ જોવા મળી છે આ દસ વર્ષમાં? Everything is positive, everything is discounted. હવે સવાલ એ છે કે આગામી પાંચ વર્ષમાં કઈ રીતનું થશે એ આપણને આજનો મેન્ડેટ આવશે એ પછી જ આપણને ખ્યાલ આવશે.
એ જે શેર માર્કેટની ખાસ આપણે ચર્ચા કરી રહ્યા છે તો ઇન્સ્ટ્રુમેન્ટ પણ જે દર્શક મિત્રો પણ ખાસ રાહ જોઈ રહ્યા છે, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે આજે ખાસ ફોકસમાં રહી શકે છે, ગઈકાલે ખાસ ફોકસમાં રહ્યા છે અને તેમાં આજે જે આપ જણાવવા માંગશો દર્શક મિત્રોને?
જો ગઈકાલે તો પાવર સેક્ટર છે, પીએસયુઝ છે, બેંક્સ છે, આ બધા સેક્ટર્સ તેજીમાં રહ્યા હતા, કારણ કે ગઈકાલે તો બે બધી વસ્તુ, પાંચ વસ્તુ હતી કે જે બધી પોઝિટિવ હતી. Global cues was positive, G D P was positive, G S T figure was positive, exit poll was positive, right? તો તમને બધી વસ્તુ પોઝિટિવ દેખાતી હતી, તો ગઈકાલે તો પોઝિટિવ રહેવાનું. આજે સવાલ છે કે આજે એ બધામાંથી કશું નથી, એ બધું તો ડિસ્કાઉન્ટ થઈ ગયું છે. હવે આજે છે ઇલેક્શન. ઇલેક્શનના જે મેન્ડેટ છે, final mandate or somewhat semi final mandate, this is not the mandate. હાલના તબક્કે આપણે જે જોઈ રહ્યા છે that is not the mandate, it is a postal mandate. તો પોસ્ટલ મેન્ડેટમાં બી એનડીએ ને મળી રહ્યું છે, they are leading, કોઈ ના નથી. હવે સવાલ છે કે final mandate or semi final mandate જે અગિયાર વાગે તમને ખબર પડશે એન્ડ ફાઇનલી મે બી દોઢ વાગે તમને ખબર પડશે, દોઢ વાગ્યાની આજુબાજુ ઓલમોસ્ટ ક્લેરિટી આવી જશે, ત્યારે જઈને આપણને ખબર પડશે કે yes, what would be the future અને માર્કેટને કઈ રીતના કામ કરવાનું છે. બટ આ રીતના જો આ રીતના બી રહેશે તો બી એટલીસ્ટ તમારી જે ઇન્ફ્રા, જે મેનિફેસ્ટોની જે કંપની છે, જેમ કે સિમેન્ટ કંપની છે, સ્ટીલ કંપની છે, ટેલિકમ્યુનિકેશન છે વગેરે વગેરે, એ બધામાં તો તમને પોઝિટિવનેસ જોવા મળવાનું છે. બિલ્ડિંગ્સ છે, કારણ કે આવાસ યોજના બી આના અંદર છે.
તો આ બધી વસ્તુ તો થવાની જ છે, નથી થવાની એવું છે નહીં. પાવર સેક્ટર થવાનું છે, વધી ગયું છે, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ એમાં એટલું બધું આવી ગયું છે, તો I don't think so કે that will roll back, right? So railways છે વગેરે, તો I think so positive તો છે, એમાં કોઈ ના નથી. મે બી આજે કદાચ બંને બાજુ માર્કેટ ટ્રેડ કરે, એમાં કોઈ નવાઈ નથી. અને નિફ્ટીમાં બંને બાજુ એટલે ક્વાઇટ પોસિબલ આજે સારી એવી મુવમેન્ટ બી આપણને જોવા મળે. ગઈકાલે જે સો સવા સો પોઈન્ટની મુવમેન્ટ દેખાઈ હતી, તો don't think કે આજે આપણને સો સવા સો પોઈન્ટની મુવમેન્ટમાં જ માર્કેટ કે નિફ્ટી બસ દોડશે. મે બી કદાચ બસો, અઢીસો, ત્રણસો, you never know, depends. તો કઈ રીતના ની કઈ રીતની મુવમેન્ટ જોવા મળે છે તે એ time will say, difficult to to say as of now.
Hareshbhai, ચોક્કસથી તો જે પ્રકારે આપણે ચર્ચા કરી તમામ શેર માર્કેટમાં શું અસર રહી શકે છે આવનારા સમયમાં, જો પરિણામો પર જો પરિણામોની ખાસ વાત કરીએ તો કેવી અસર ચોક્કસથી રહી શકે છે તેની પણ આપણે ચર્ચા કરી. હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા તે બદલ, આ મુદ્દે ખાસ ચર્ચા કરી તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, અત્યારે સાથ સતત ચર્ચા કરી રહ્યા છીએ સત્તાનો મહાસંગ્રામ અને તે પ્રકારે પરિણામ જે એક્ઝિટ પોલની ખાસ પ્રકારે આપણે ચર્ચા કરી કે કયા પ્રકારની અસરો તેની જોવા મળી છે શેર માર્કેટમાં, આજે શેર માર્કેટમાં કેવી હલચલ જોવા મળી શકે છે અને પરિણામો પર આધાર જે આપણે ખાસ કરીને વાત કરીએ, એનડીએની વાત કરીએ, NarendraModi ના વિઝનની વાત કરીએ તો શરૂઆતથી જ જે એક્ઝિટ પોલ આવ્યા બીજા દિવસથી જે બેઠકોનો દોર તેમના દ્વારા શરૂ થયો અને આવનારા પાંચ વર્ષોમાં કયા કયા કામ જે પ્રકારે છે, આ સિવાય જે બે હજાર સુડતાલીસનું ભારત કેવું છે તેના મુદ્દે તો ચર્ચા કરવામાં આવી, પરંતુ જે આવનારા સો દિવસો છે, આ પરિણામથી લઈને જે આવનારા સો દિવસો તેમાં કયા કયા કામ કરવાના છે તેના વિઝન માટે પણ બેઠકોનો દોર તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે જીતની આશા ચોક્કસથી છે ભારતીય જનતા પાર્ટીને, એનડીએની સરકાર આ વખતે બનશે, ફરી એક વખત ત્રીજી વખત સતત ભારતીય જનતા પાર્ટી જીતશે તેવી આશા છે. સામે વાત કરીએ તો India ગઠબંધન પણ આશા લગાવી રહ્યું છે કે અમને પણ આ વખતે સારી એવી જે સીટો મળશે અને જનતાનો વિશ્વાસ આ વખતે મેળવવામાં સફળ થશે. તે જોવાનું છે કે કેવી રીતની સીટો રહેશે. અત્યારને હાલના રૂઝાનની ખાસ કરીને વાત કરીએ શરૂઆતી વલણમાં તો એનડીએ ત્રણસો પાંચ જે પર પહોંચી છે અને India ગઠબંધનની વાત કરીએ તો એકસો પિસ્તાલીસ પર આંકડો તેમનો પહોંચ્યો છે અને અન્યની વાત કરીએ તો ખાસ એકતાલીસ સીટ પર આ આંકડો પહોંચ્યો છે. તો હાલ વાત કરીએ તો હેમાંગ જોશી વડોદરાના કે જે આગળ ચાલી રહ્યા છે, બનાસકાંઠાથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોર કે જે આગળ નીકળી ગયા છે. હમણાં જે પ્રથમ રાઉન્ડમાં ખાસ કરીને જે રેખાબેન બેલેટની ગણતરીમાં આગળ હતા રેખા ચૌધરી, પરંતુ હવે ગેનીબેન ઠાકોર કે જે આગળ નીકળી ગયા છે. અમરેલીથી ભાજપના ભરત સુતરિયા પણ આગળ ચાલી રહ્યા છે. સાથે જ દાહોદની વાત કરીએ તો દાહોદથી ભાજપના જસવંતસિંહ ભાભોર તેઓ પણ અત્યારે આગળ ચાલી રહ્યા છે. નવસારીથી સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે. અને શરૂઆતી વલણમાં જે ઈવીએમની શરૂઆત થઈ, ગાંધીનગરની ખાસ વાત કરીએ તો શરૂઆતના જે ઈવીએમ ખુલતાની સાથે જ પાંત્રીસ હજારથી વધુ લીડની લીધી લીડ કે જે મળી છે. અમિત શાહની ખાસ કરીને વાત કરીએ તો તે પણ આગળ ચાલી રહ્યા છે. તો હાલ જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બેઠક જે વાત કરીએ તો બનાસકાંઠા બેઠકની ચર્ચા કે જે થઈ રહી છે કે જ્યાં ભાજપ અને કોંગ્રેસ જે એક કાંટે કી ટક્કર જોવા મળે છે, કારણ કે ગેનીબેન ઠાકોરને આ વખતે મેદાને ઉતાર્યા છે અને તેમનો પ્રચાર પ્રસાર પણ આ વખતે એ વખતનો એ રીતનો રહ્યો છે કે જનતા તેમને વધુને વધુ વોટ આપે અને અત્યારે ગેનીબેન ઠાકોર કે જે આગળ નીકળી ગયા છે, રેખાબેન ચૌધરી કરતાં આગળ હાલ તો નીકળી ગયા છે. ત્યારે હવે ધીરે ધીરે ચિત્ર સ્પષ્ટ થશે. ઈવીએમની ગણતરી પણ હવે શરૂ કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને બપોર સુધી જે આપણે વાત કરીએ તો એક વાગ્યા આસપાસ જે લગભગ લગભગ ચિત્ર કેવું આવશે તે સ્પષ્ટ થશે અને સાંજ સુધીમાં ખબર પડશે કે કોની સરકાર હવે બનવા જઈ રહી છે. એનડીએની સરકાર બનશે, સતત ત્રીજી વખત હેટ્રિક મારશે કે પછી કોઈ પુનઃ કોઈ પરિવર્તન આવે છે. કોંગ્રેસ ખાતું ખોલાવશે દસ વર્ષ બાદ, તે પણ ચોક્કસથી એક આપણે જોવું રહેશે. પરંતુ હાલના જે રુઝાનની વાત કરીએ તો એનડીએ કે જે ત્રણસો નવ પર આગળ ચાલી રહ્યું છે. હાલના જે શરૂઆતી વલણમાં ત્રણસોનો આંકડો એનડીએ પાર કરી લીધો છે. સાથે જ India ગઠબંધનની વાત કરીએ તો એકસો પચાસ અને અન્યની ખાસ કરીને વાત કરીએ તો એકતાલીસ પર આગળ ચાલી રહ્યા છે. તો જનતાનો જનાદેશ આજે આવવાનો છે. શું હશે જનતાનો જે આદેશ તે જ ચોક્કસથી જોવું રહેશે. હાલ તો શરૂઆતી વલણમાં ભરૂચની ખાસ કરીને વાત કરીએ તો ભરૂચમાં ભાજપના મનસુખ વસાવા બેતાલીસો મતોથી આગળ ચાલી રહ્યા છે. જે એક જે ટક્કર ખાસ કરીને વાત કરીએ તો મનસુખ વસાવા અને ચૈતર વસાવાની વચ્ચે જોવા મળી રહી છે અને તેમાં પણ ભાજપના મનસુખ વસાવા આગળ ચાલી રહ્યા છે ચાર હજાર બસો મતોથી. અને અન્ય જે બેઠક પર ખાસ કરીને વાત કરીએ બનાસકાંઠા પર અત્યારે કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર કે જે આગળ જોવા મળી રહ્યા છે, રેખાબેન ચૌધરી કરતાં આગળ જોવા મળી રહ્યા છે. તો એનડીએની ખાસ વાત કરીએ ત્રણસો બાર પર આંકડો પહોંચ્યો છે. India ગઠબંધન એકસો પચાસ પર આંકડો કે જે પહોંચ્યો છે. ઈવીએમની જે ગણતરી તે પણ જે ગાંધીનગરની ખાસ વાત કરીએ તો શરૂ કરવામાં આવી અને શરૂઆતમાં જ અમિત શાહ અને ખાસ કરીને વાત કરીએ તો પાંત્રીસ હજારની લીડ કે જે ખુલતાની સાથે જ તેમને જોવા મળી હતી અને ત્યાં પણ હાલ ગાંધીનગરથી અમિત શાહ કે જે આગળ ચાલી રહ્યા છે. ભરૂચમાં મનસુખ વસાવા આગળ ચાલી રહ્યા છે, સામે India ગઠબંધનના જે ઉમેદવાર છે ચૈતર વસાવા તે પાછળ ચાલી રહ્યા છે. હાલ તો ચાર હજાર બસો મતોથી આ જે લીડ કે જે અત્યારે મળી રહી છે મનસુખ વસાવાને. ખેડાની વાત કરીએ તો ભાજપના દેવુસિંહ તેર હજાર મતોથી આગળ ચાલી રહ્યા છે. તો ભાજપને Gujarat માં સતત એવી સારી એવી લીડ અત્યારે હાલ તો મળી રહી છે.
પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં મનસુખ માંડવિયા અત્યારે આગળ ચાલી રહ્યા છે. વલસાડથી ભાજપના ધવલ પટેલ એકવીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. તો હાલ Gujarat ની તમામ સીટોની ખાસ વાત કરીએ તો ત્યાં હાલ તો તમામ જે સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, સિવાય કે બનાસકાંઠા, જ્યાં ગેનીબેન ઠાકોર હાલ આગળ ચાલી રહ્યા છે. તો પરિણામો પર સતત નજર નિર્માણ ન્યૂઝની, અમે આપને તમામ અપડેટ આપતા રહીશું. હાલ રોકાઈએ છીએ નાનકડા વિરામ માટે.